નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજનો એક લહેરાતો પાક એટલે કે સુંદર મજાની ડુંગળી અને એકદમ ગ્રીન ગ્રીન અને લાજવાબ છે મિત્રો. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને કે આ ડુંગળીના પ્લોટની અંદર આટલી બધી ગ્રીન, છોડની જાડાઈ, છોડની મજબૂતાઈ અને આટલી બધી સારી થવાનું કારણ શું છે, તો એવા ખેડૂત મિત્રોને આપણે મળીએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર. શું નામ છે તમારું?
નમસ્કાર. મારું નામ વકલિયા મકબૂલ ઇબ્રાહિમ.
હા, અને તમારા ગામનું નામ?
ગામનું નામ તીથવા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
અને જિલ્લો મોરબી. આજે આ જે ડુંગળીનો પાક છે, બરાબર ને ભાઈ?
હા,
ખરેખર બહુ સુંદર અને લાજવાબ છે, કાંઈ જ ન ઘટે એવો છે. તો આટલો બધો સારો થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં વર્ણવો જોઈએ. આની અંદર શું એવું તમે મલ્ટીપ્લાય ટેકનીક કેવી રીતે યુઝ કરેલી છે?
મેં મલ્ટીપ્લેયર પાણીની અંદર પીવડાવેલું છે.
આ જે તમારા હાથમાં છે, બરાબર ને, મલ્ટીપ્લાયર, આ મલ્ટીપ્લાય ટેકનિકને તમે પાણી સાથે કેટલી વખત આપેલું આ ડુંગળીના પ્લોટમાં?
હા, પીવડાવેલું. ડુંગળીના પ્લોટમાં 3 વખત પાયેલું છે.
3 વખત પાણી સાથે પીવડાયું હોય, બરાબર ને?
હા, પાણી સાથે પીવડાવેલું.
1 એકરના હિસાબથી 1 કિલો, એ રીતે 3 વખત આપેલું છે, બરાબર ને?
1 કિલો. હા, 3 વખત.
તો બીજું આના સ્પ્રે કરેલા છે?
હા, સ્પ્રે 2 કરેલા.
2 સ્પ્રે કરેલા છે.
હા,
તો શું લાગે છે આ ડુંગળીમાં તમને શું શું ફાયદા દેખાણા?
આમાં ગ્રીનરી, ગાંઠીઓ અને થોડાનું મજબૂત છે.
હા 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 હા, થડની જાડાઈ અને ગ્રીનરી.
જાડા.
અને આની પહેલાં તમે શેમાં વાપરેલું? મરચીના પ્લોટમાં, એ પણ સારું જ હતું ને?
મરચીમાં અંદર, મરચીમાં સારો રિઝલ્ટ.
એટલે શું લાગે મલ્ટીપ્લાય ટેકનિક બધા ખેડૂત મિત્રોને વપરાય ખરી?
ના, વપરાય, બધાને વપરાય.
આનાથી ક્વોલિટી સારી બને?
હા, સારી બને.
હવે એક કામ કરીએ આપણે, તમારી જે ડુંગળી છે ને એને 1થી 2 છોડ જરાક ઉપાડો જોઈ. એ ભાઈ તમે પણ ઉપાડો એટલે ખ્યાલ આવે એની લંબાઈ, એની મૂળની ક્ષમતા. જો મિત્રો આપણે લાઈવ 2-4 ડુંગળી આપણે ઉપાડેલી છે અને થોડોક ભેગા કરો ત્રણેય છોડ, ઓરા કરો નજીક એટલે આપણને ખ્યાલ આવે. જો મિત્રો આ છે એના વ્હાઈટ મૂળ, એકદમ વ્હાઈટ અને જાડા જાડા અને થડની જાડાઈ, પૂરેપૂરો ગાંજો બેહવાની ક્ષમતા તૈયાર થઈ ગઈ છે, બરાબર ને? એટલે આ ડુંગળીમાં કેવી રીતે આપેલું હોય, બીજ આપેલું હોય કે રોપ કરેલો હતો?
ના, બીજ આપેલું, સીધું બીજ.
સીધું બીજ. તો આ સીધું બીજમાં તો આ ઘણી બધી સારી કહેવાય ને.
હા, સારી જ કહેવાય.
તો શું લાગે બધા ખેડૂત મિત્રોને કદાચ છૂટા બીજથી પણ જો વાવેતર કરવું હોય તો મલ્ટીપ્લાય ટેકનિક પહેલાંથી આપવામાં આવે તો કોઈ રોપની અવસ્થા નથી, બરાબર, કરવાની જરૂર નથી, મતલબ આપણો સમય બચી જાય.
હા, તો હા, ના, જરૂર નથી. હા
અને આજે તમારી આ ડુંગળી છે, માણસ રોપ ચોપે છે અને તમારે અત્યારે લાજવાબ અને આખે આખો પ્લોટ એકદમ ગ્રીન ગ્રીન છે, બરાબર ને?
હા,
તો આ પ્રોડક્ટ તમે ક્યાંથી લાવ્યા હતા? તમને કોને સજેશન કર્યું?
મને અયુબભાઈ.
હા, અયુબભાઈ. અયુબભાઈ, તમારું કયું ગામ છે?
હા,
તમારું પણ તિથવા છે, બરોબર ને? તમે આ તિથવા ગામની અંદર કેટલા બધા ખેડૂતને આ મલ્ટીપ્લાય ટેકનીક બતાવી ચૂક્યા છો?
આપણે 70થી 80 માણસોને આપણે સજેશન કર્યું છે કે તમે વાપરો, ને એ લોકો વાપરે છે, જેને વાપર્યું તે બધા ખુશ છે.
હા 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 ખુશ છે ને, બરોબર ને? કહેવાનો મતલબ જો અત્યારે આપણે આ ત્રણ છોડ ઉપાડ્યા, એનો જે મૂળ કહીને આપણે એની જાડાઈ અને આખે આખા છોડની લંબાઈ અને હાઈટ, આ 60થી 70 દિવસની આસપાસ ડુંગળીનો પ્લોટ છે.
હા હા,
ખાસ તો મિત્રો એ જોવાનું સીધું બી વાવેલું હોય ભાઈ, એટલે આપણે રોપ પણ ન કરવો પડે અને
સીધું બી વાવેલું.
હા, તો એ ચાલે.
મલ્ટીપ્લાય ટેકનિક સાથે સારા રિઝલ્ટ મળે, બરોબર ને?
હમ હમ.
તો આ આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અમે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ખેતીની અંદર બંને ભાઈઓ ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.